નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. રાહુલ ગાંધીએ કહ્યું, સરકારની નીતિઓને કારણે લોકોને ઘર ચલાવવા લોન લેવી પડે છે. ગુજરાતમાં રોડ નેટવર્ક સુધારવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે હજાર બસો ને ઓગણસિત્તેર હજાર કરોડ રૂપિયા મંજૂર કર્યા. અમેરિકાએ આતંકવાદી બિન લાદેનના ખાસ મિત્રને જેલમાંથી મુક્ત કર્યો. હીરાના વેપારની વૈશ્વિક સ્પર્ધાત્મકતા વધારવા માટે ડાયમંડ ઇમ્પોર્ટ ઓથોરાઇઝેશન યોજના શરૂ કરાઈ. બોમ્બે હાઈકોર્ટે ઈડીને ગંભીર ચેતવણી આપી એક લાખનો દંડ લગાવી કહ્યું, લોકોને હેરાન કરવાનું બંધ કરો. પરવેશ વર્મા પર ગુસ્સે થયા અરવિંદ કેજરીવાલ, પંજાબીઓનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો. મથુરા મસ્જિદ સમિતિએ કેન્દ્ર પર આરોપ લગાવ્યો, સુપ્રીમ કોર્ટે તેના અધિકારો ખતમ કરવાની માંગ કરી. મહાકુંભમાં માળા વેચતી મોનાલિસાની લાગી લોટરી, બોલિવૂડમાં થઈ શકે છે એન્ટ્રી. ખેડૂતોને હવે નવા સ્ટાર્ટઅપ માટે મળશે લોન, સરકારે શરૂ કરી એગ્રીશ્યોર યોજના. ખેડૂતો માટે ગુડ ન્યૂઝ, કાચા ચણ પરના એમએસપીમાં છ ટકાનો વધારો કરવાનો કેબિનેટનો નિર્ણય. જમ્મુ કાશ્મીરમાં મોંઘવારી ભથ્થાના દરમાં થશે વધારો, સરકારે પ્રસ્તાવને આપી મંજૂરી. મણિપુરમાં નીતિશ કુમારની જેડીયુએ ભાજપને આપેલો ટેકો પાછો ખેંચ્યો. ચીને ભારતના નિકાસ પર નિયંત્રણો મૂક્યા, દેશના ઉદ્યોગોની હાલત કફોડી. દિલ્હીમાં ભાજપે વાયદાઓનો પટારો ખોલ્યો, કેજીથી પીજી સુધી મફત શિક્ષણ આપવાની જાહેરાત કરી. હવે સરકારી કચેરીઓના ચક્કર લગાવવાની ઝંઝટોનો અંત, વોટ્સએપમાં મળશે જન્મ મૃત્યુના પ્રમાણપત્ર. ભાજપ દિલ્હીમાં મફત શિક્ષણ, વીજળી અને પાણી બંધ કરશે, અરવિંદ કેજરીવાલે ભાજપના સંકલ્પપત્ર પર ઉઠાવ્યા સવાલ. સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર, સોળ ફેબ્રુઆરીએ મતદાન. રમેશ બિધુડીના ભત્રીજાએ આમ આદમી પાર્ટીના કાર્યકરોને ધમકી આપતા સીએમ આતિશીએ ઈસીને કરી ફરિયાદ. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનનો મોટો દાવો, કહ્યું, દિલ્હીમાં આમ આદમી પાર્ટી સાઠથી વધુ બેઠકો જીતશે. સીએમ યોગીએ કહ્યું, બંધારણનું રક્ષણ કરવાનો દાવો કરનારાઓએ તેમનો સાર બદલી નાખ્યો. રાજ્ય સરકારે બે વર્ષમાં અગિયાર હજારથી વધુ દર્દીઓને હિમોફિલિયાના ઇન્જેક્શન મફત આપ્યા. દિલ્હી ચૂંટણી પહેલા આપને મોટો ઝટકો, પૂર્વ ધારાસભ્ય અને બે કોર્પોરેટર બીજેપીમાં સામેલ.
મમતા સરકારે સંજય રોયને ફાંસી આપવાની માંગ સાથે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા. હવે છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ પણ જીપીએસસી પરીક્ષા માટે અરજી કરી શકશે. આંબાલાલ પટેલની ધ્રુજાવી દેતી આગાહી, જાન્યુઆરીના અંતમાં પવનની દિશા બદલાતા ગુજરાતમાં માવઠા સાથે વધશે કાલથી ઠંડી. વાહન ચાલકો માટે માઠા સમાચાર, પચીસ વર્ષથી નાની ઉંમરનાને ડ્રાઇવિંગ લાયસન્સ નહીં મળે. ભાજપના ઉમેદવાર અભય વર્માએ કહ્યું, કેજરીવાલ લોકોમાં ભ્રમ પેદા કરવા માગે છે. એક જાન્યુઆરીથી અત્યાર સુધીમાં એફપીઆઈએ ભારતીય શેરબજારમાંથી ચુમ્માલીસ હજાર ત્રણસો ને છન્નું કરોડ રૂપિયા પાછા ખેંચી લીધા. પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં ગાઢ ધુમ્મસની આગાહી. મુખ્યમંત્રી આતિશીએ ક્રાઉડ ફંડિંગમાંથી ચાલીસ લાખ રૂપિયા એકઠા કર્યા. બાંગ્લાદેશમાં તાનાશાહી તરફ વધતા પગલાં અને રાષ્ટ્રપતિ બદલવાની તૈયારી. ઉત્તરાખંડમાં ધામી કેબિનેટે લીધો મોટો નિર્ણય, યુસીસી નિયમાવલીને આપી મંજૂરી. રાહુલ ગાંધીને સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત, અમિત શાહ પર ટિપ્પણી અંગે કોર્ટ કાર્યવાહી પર પ્રતિબંધ. ખાંડ મિલોને મોટી રાહત આપતા ભારત સરકાર દસ લાખ ટન ખાંડ નિકાસ કરવાની મંજૂરી આપશે. ગુજરાતમાં વૃદ્ધોને પેન્શન અને બહેનોને પચીસો રૂપિયાની માંગ સાથે આમ આદમી પાર્ટીએ સુરત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ગાઝામાં યુદ્ધ વિરામ બાદ ઇઝરાયેલે ભારતીયોના કર્યા વખાણ. ગુજરાતમાં ચોસઠ ટકા બાળકોને મોબાઈલનો વળગાડ. ગુજરાત સરકારની ડ્રાફ્ટ જંત્રીને લઈને મોટા સમાચાર, વાંધા અરજીની સમીક્ષા બાદ જાહેર થશે નવા દર. કૃષિ આંદોલન વચ્ચે સોયાબીન, સૂર્યમુખી અને મગફળીના ભાવમાં ઘટાડો. અહમદિયા મુસ્લિમ સમુદાયની સિત્તેર વર્ષ જૂની મસ્જિદ તોડી પાડવામાં આવી. ઇઝરાયેલને મળી બંધકોની યાદી, ગાઝામાં યુદ્ધ વિરામની નેતન્યાહુએ કરી સત્તાવાર જાહેરાત. કેજરીવાલે પીએમ મોદીને લખ્યો પત્ર, સફાઈ કામદારો માટે આવાસનો ઉઠાવ્યો મુદ્દો. કાશ્મીરી પંડિતોનો નરસંહારનો મુદ્દો બ્રિટિશ સંસદમાં ગુંજ્યો, સાંસદે પ્રસ્તાવ મંજૂર કર્યો. હારના ડરથી કેજરીવાલની હત્યા કરવા માંગે છે ભાજપ, દિલ્હીના મુખ્યમંત્રી આતિશીનો દાવો. રિયલ એસ્ટેટ બજારમાં મંદીના સંકેત, મિલકતોના વેચાણમાં છવ્વીસ ટકાનો ઘટાડો. આવતા અઠવાડિયાથી અમેરિકામાં ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સની કરાશે ધરપકડ. ખેડૂતો માટે સરકારે શરૂ કરી એગ્રીશ્યોર યોજના, જેમાં ખેડૂતોને મળશે વાર્ષિક છ હજાર રૂપિયા સુધીનો લાભ. ગયા વર્ષમાં ભારતીય કંપનીઓના વિદેશી રોકાણમાં જબરજસ્ત ઉછાળો, વધીને સાડત્રીસ પોઈન્ટ સાત અબજ ડોલરનો થયો.
સોનાના ભાવમાં જોરદાર ઉછાળો, ચોવીસ કેરેટનો ભાવ એક્યાસી હજાર બસો ને સાઠ પર પહોંચ્યો. ખેડૂત આંદોલનમાં નવો વળાંક, જગજીતસિંહ દલ્લેવાલાના સમર્થનમાં વધુ દસ ખેડૂતો ઉપવાસ પર બેઠા. શાળાઓમાં ધોરણ એકથી બારની એકમ કસોટી લેવાની પદ્ધતિનો ઠેર ઠેર વિરોધ. ગુજરાતમાં મેડિકલ ટુરિઝમનો વિકાસ દર ત્રીસ ટકા, દેશમાં રાજ્યનું યોગદાન પચીસથી એકત્રીસ ટકા. અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત, હવે દિલ્હીમાં ભાડુઆતોને પણ મળશે મફત વીજળી. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે બીજેપીનો જાહેર સંકલ્પપત્ર, ગર્ભવતી મહિલાઓને મળશે એકવીસ હજાર રૂપિયા. પીએમ સૂર્યઘર યોજનામાં ફેરફાર, હવે સોલાર પેનલ લગાવવા માટે પૈસા નહીં ચૂકવવા પડે. બાગાયતી ખાતાની યોજનાના લાભાર્થી ખેડૂતોને એકત્રીસ જાન્યુઆરી સુધીમાં ખર્ચ બિલ રજૂ કરવા. વોડાફોન સહિતની ટેલિકોમ કંપનીઓની એક લાખ કરોડ રૂપિયાની રકમ માફ કરવા સરકારની તૈયારી. રાજસ્થાનની ચારસો પચાસ સરકારી શાળાઓને બંધ કરવાનો ભાજપ સરકારનો મોટો નિર્ણય. ભારતમાં દરેક ચોથી દવા નકલી, તેલંગાણામાં કરોડોની કિંમતની નકલી દવાઓ જપ્ત. પ્રદૂષણને લઈને સુપ્રીમ કોર્ટની કડક ટિપ્પણી, ઉત્તર પ્રદેશ અને હરિયાણા સરકારને નિર્દેશ. તેજસ્વી યાદવે કહ્યું, બિહારમાં જુમલાબાજી કરતી ડબલ એન્જિન સરકાર ચાલી રહી છે. પંજાબમાં પીએમ મોદીની સુરક્ષામાં ચૂક મામલે પચીસ ખેડૂતો વિરુદ્ધ વોરંટ. દિલ્હીમાં આયુષ્માન ભારત સ્વાસ્થ્ય યોજના હાલ લાગુ નહીં થાય, સુપ્રીમ કોર્ટે લગાવ્યો ટે. દિલ્હીવાસીઓ માટે ભાજપના દસ વાયદા, મહિલાઓને દર મહિને પચીસો રૂપિયા અને એલપીજી સિલિન્ડર પર પાંચસો રૂપિયાની સબસિડી.